શ્રી કચ્છી રાફલ સમાજના આદરણીય પ્રમુખ શ્રી વેલજીભાઈ, આપણા સૌના આદર્શ એવા આર આર પટેલ સાહેબ, આજના આપણા અતિથિ એવા મુખ્ય મહેમાન બના પોલીસ કોન્સ્ટેબલ શ્રી તથા સાહેબ શ્રી, મારા સૌ સાથી ટ્રસ્ટીગણ, આપણા વચ્ચે આજે ઓગણીસો ને સત્યાસીથી કરી અને અત્યાર સુધી જે દીકરીઓ અભ્યાસ કરી રહ્યા છો અને કરી રહ્યા હતા એ પૈકીના આપણા વંદનીય પૂજનીય એવા સાંખ્યોગી બહેનો, ઓગણીસો ને સત્યાસીના બીજ રોપણા ત્યારથી અત્યાર સુધી ઘણી બધી દીકરીઓ અહીંથી અભ્યાસ કરીને ગઈ અને અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓમાંથી આજે આદર્શ ગૃહિણી બનેલી બનેલી છે એવી સૌ માતાઓ સૌને અમારા જય શ્રી સ્વામિનારાયણ. આજનો પર્વ એક અનોખો પર્વ છે. ખાસ કરીને બે હજાર એકની સાલથી અને બે હજાર પચીસની આ પચીસ પચીસ વર્ષની યાત્રા આપણી માતૃશ્રી Meghbhai Premji hospital and research centre પૂર્ણ કરવા તરફ આગળ વધી રહ્યા છે. આ પર્વને આપણે સેવા પર્વ તરીકે આગામી ડિસેમ્બર મહિનામાં ઉજવણી કરવાનું આયોજન કરેલ છે અને એ સેવા પર્વ નિમિત્તે છેલ્લા ઘણા સમયથી આપણે વિવિધ પ્રોગ્રામ કરી આ પર્વની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. સમય અંતરે સમાજની સ્થાપના થઈ ત્યાર પછીથી અનેક સંસ્થાઓનું આપણે નિર્માણ કર્યા, અનેક સંસ્થાનું આપણે વિસ્તૃતીકરણ કર્યું અને નિર્માણ અને વિસ્તૃતીકરણના સમય અંતરે આપણે આયોજન અને પ્રોગ્રામ કરતાં કરતાં આપણે આપણા સમાજને એક ઉત્કર્ષ માર્ગે આગળ વધારી રહ્યા છીએ. ત્યારે બે હજાર ને પચીસનું વર્ષના અંતિમ મંથ ડિસેમ્બર મહિનો આપણો સેવા પર્વની ઉજવણીનો મહિનો છે. વિવિધ પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જેમાં ગત રવિવારથી આ પ્રોગ્રામની શરૂઆત પણ થઈ ચૂકી છે.
એના થોડા સમય પહેલાં આપણે સમગ્ર ચોવીસ અંદર વાત્સલ્યના પ્રોજેક્ટોની પ્રોજેક્ટની પણ શરૂઆત કરી ચૂક્યા છે કે જે જે ગામની અંદર બાલ મંદિર ચાલતા હોય ત્યાં નાના બાળકોનું ત્યાં પરીક્ષણ કરી, નાના બાળકોનું ત્યાં ચેકઅપ કરી આવા વાત્સલ્યના પ્રોજેક્ટને પણ આપણે સેવા પર્વમાં સામેલ કરેલો છે. એની સાથે રોશની કેમ્પને પણ આપણે સેવા પર્વમાં સામેલ કરેલો છે. એવા સેવા પર્વનો આજનો દ્વિતીય ચરણ અને યાદ આવ્યું કે આપણા સમાજની સાથે સમાજના વિકાસની અંદર, સમાજની ગતિને પ્રગતિની અંદર જે ચાલક બળો છે એને આપણે ચોક્કસ યાદ કરીએ. આપણો સમાજ એક સમાજ અશિક્ષિત સમાજમાંથી શિક્ષિત કરવાનું આપણું એક સ્વપ્ન આપણા વડીલોનું હતું અને એના માટે ઓગણીસો ને સત્યાસીની સાલની અંદર આપણે એક નાના બીજ સ્વરૂપે કન્યા સંસ્કારધામની સ્થાપના કરી. સમાજને શિક્ષિત કરવો હોય તો કે કઈ રીતે કરાય? કારણ કે સમાજની સાથે જો નજીકનો નાતાથી જોડાયેલું હોય તો માત્ર એક એવું વ્યક્તિત્વ છે કે જે છે માતા. કોઈ પણ પરિવારનો જે પુરુષ પ્રધાન પરિવારની અંદર પુરુષ જ્યારે વ્યવસાય સાથે જોડાયેલો હોય ત્યારે દેશ વિદેશમાં ફરતો હોય તો સમાજના જીવનની અંદર સમાજને જો આગળ લઈ જવો હોય તો મોટું પરિબળ કોણ હોઈ શકે? તો માતા હોઈ શકે છે. અને જો માતા શિક્ષિત બને તો પરિવાર શિક્ષિત બને, પરિવાર શિક્ષિત બને તો સમાજ શિક્ષિત બને અને સમાજ એક આગવી દિશા તરફ આગળ વધે. એ દ્રષ્ટિએ આપણે કન્યા સંસ્કારધામની સ્થાપના કરી ઓગણીસો ને સત્યાસીની અંદર અને આજે મને લાગે છે તેમ આડત્રીસ આડત્રીસ વર્ષ આજે એને પણ પૂરા કરી ચૂક્યા છે. ત્યારે એવી દીકરીઓને આજે યાદ કરી છે જે મારી ઘણી બધી દીકરીઓ અહીં બેઠી છે. આજે તમે બેઠા છો પલાખી વાળીને, પણ તમારી માતા સ્વરૂપા એવી દીકરીઓ છે જે આજે માતા થઈ ગઈ છે અને દીકરીઓ આજે એને અભ્યાસ કરી રહી છે. અને એમાંની કેટલીક દીકરીઓ, મને ખ્યાલ છે આર આર પટેલ સાહેબને આર એસ હિરાણી બેઠા છે, હરજીભાઈ બેઠા છે, ગોપાલભાઈ બેઠા છે અમારે અહીંયા, એવી દીકરીઓ કે એક સમયે જે અમને પગે લાગતી હતી આજે અમે એને પગે લાગી રહ્યા છીએ. એવી આદર્શ વ્યક્તિત્વ પણ દીકરીઓ આપણા સમાજમાંથી, આ સંસ્કારધામમાંથી પેદા થઈ છે. એવી ચમોતેર ચમોતેર દીકરીઓ આજે અહીં આપણી સમક્ષ બેઠી છે, એને પણ સન્માન કરીએ.
દીકરીઓ, કોઈ પણ વ્યક્તિ સમાજ માટે સન્માનીય ક્યારે બને? જ્યારે એના આચાર વિચાર કોઈક વ્યક્તિના જીવનને પરિવર્તિત કરી શકે, એ વ્યક્તિ સમાજ માટે સન્માનિત બની શકતો હોય. એ માતા પણ હોઈ શકે, એ પિતા પણ હોઈ શકે, જ્યેષ્ઠ બંધુ પણ હોઈ શકે, દીદી પણ હોઈ શકે, આપણા ધાર્મિક એના ગુરુ પણ હોઈ શકે છે. પણ એ સન્માનિત ક્યારે બન્યા છે? જ્યારે એના આચાર વિચાર થકી બીજાના માનવ જીવનને ઉજાગર કરવાનું કામગીરી કરી રહ્યા છે ત્યારે. ઘણા સમાજના શ્રેષ્ઠીવર એવા છે કે આ સમાજના ઉત્કર્ષ કરવા માટે આગળ કામ ઘણા બધા કર્યા છે અને આજે પણ કરી રહ્યા છે. આજે એને પણ આપણે સન્માન આપી રહ્યા છીએ. શું કામ? કારણ કે પોતાનું કાર્ય કરવા પછી બીજાના કાર્યમાં, માનવ કાર્યમાં એ ઉપયોગી થયા છે. આજે આવી ઘણી બધી માતાઓ બેઠી છે. આજના પ્રસંગની અંદર આજે મુખ્ય પ્રસંગ હતો, આપણે સાંખ્યોગી બહેનોને, આપણે ધર્મગુરુને પણ સાંભળવાના છે. પણ વર્તમાન સમયની અંદર જો જે કંઈ મોટા મોટી તકલીફ હોય તો એ તકલીફને કઈ રીતે દૂર કરવી અથવા તો એને મિસયુઝ કેમ ન થાય એના માટેનો એક અવેરનેસનો પ્રોગ્રામને પણ આપણે સામેલ કર્યો છે, અને એ હતો સાયબર ફ્રોડ. બેન અને સાહેબે આપણે ઘણું બધું કીધું. સાયબર ફ્રોડના અનેક રીતે ઉપયોગ થઈ રહ્યા છે. જે શસ્ત્ર સાહેબે કીધું, આ ફોન એ શસ્ત્ર દુશ્મનને મારવા માટે છે અને પોતાનું પણ સંરક્ષણ કરવા માટેનું પણ શસ્ત્ર છે. પણ ઉપયોગ કઈ રીતે કરવો એને આપણે સાહેબે અને બેને આપણે શીખવાડ્યું છે. વર્તમાન સમયની અંદર જો મોટામાં મોટું દૂષણ હોય તો ખરેખર આપણો આ ફોન જ છે. આજે ઘણા બધા બધા ઉપયોગ કરો, તમે ઉપયોગ કરો છો, અમે ઉપયોગ કરીએ છીએ, આપણી માતાઓ પણ ઉપયોગ કરે છે, સાંખ્યોગી બાઈઓ પણ ઉપયોગ કરતા હશે. પણ જ્યારથી સ્માર્ટફોન આવ્યા છે, જ્યાં સુધી બટનવાળો ફોન હતો ને ત્યાં સુધી વાંધો નહોતો. ચાંપો દબાવી રાખો, દબાવી રાખો, કંઈ વાંધો આવે નહીં. કોઈના કંઈ મેસેજ ના આવે, કોઈના ફોટા ના આવે, કોઈના તાર ના આવે, કોઈના વોટ્સઅપ ના આવે, કોઈની ચેટિંગ ના થાય, માત્ર ચાંપ દબાવીને ફોનની વાત થાય. પણ જ્યારથી જ્યારે સ્માર્ટફોન આવ્યા છે તે પછી આજે ઇન્સ્ટાગ્રામ હોય તો ભલે, નેટ ઇન્ટરનેટનું ચેટિંગ હોય તો ભલે, વોટ્સઅપ હોય તો ભલે, એના પછી આપણા સમાજમાં પણ ઘણા દૂષણો પેદા થઈ ચૂક્યા છે. મને કહેતા એક દુઃખ થાય, આપણા સમાજની એક શિક્ષિત દીકરીઓ આના ઘણા બધા ભોગ બની રહ્યા છે. સંસ્કારધામમાંથી ભણી ગણેલી દીકરી હોય, તમને વિનય અને વિવેકના પાઠ શીખવાડવામાં આવ્યા હોય, તમે શિક્ષિત બની ચૂક્યા હો, છતાં પણ આપણે આવા સાયબર ફ્રોડના આપણે ભોગ બની શકીએ? આ પ્રશ્નાર્થ છે, પણ હકારાત્મક છે.
સમાજની એક દીકરી, નામ નથી લેતો, ઉદાહરણ આપું તમને, આપણે ચોવીસ ગામની એક દીકરી આવા ફેસબુકની અંદર આનો ભોગ બની ચૂકેલી. એક ભાઈએ પોતાની આખી એક પ્રોફાઇલ બનાવી, હું અમેરિકામાં વસી રહ્યો છું, મારા આટલા ડોલરની ઇન્કમ છે, ફોટો કાળો ભૂત જેવો માણસ, ફર્સ્ટ ક્લાસ એક ફોટો એને પોતાને ફેસબુકમાં મૂક્યો છે અને એમાંથી આપણી એક દીકરી એમાં લલચાઈ જાય છે, એનાથી ચેટિંગ કરવાનો સંબંધ બંધાય છે, આગળ વધી જાય છે, એંગેજમેન્ટ કરવા સુધીની તૈયારી થઈ જાય છે. માતાને ખ્યાલ આવે છે કે મારી દીકરી કંઈક આડે રાહે ચડી રહી છે. સમાજ પાસે આવે છે, સમાજને એમ કહે છે કે મારી દીકરી આનો ભોગ બન્યો છે, મને કંઈક રસ્તો દેખાડો. મા એને પેલા વ્યક્તિ જોડે સંબંધ બંધાની ના પાડે છે, દીકરી એને સુસાઇડ કરવાનો પ્રયત્ન કરે છે અને એ સમાચાર સમાજને જ્યારે મળે છે ત્યારે સમાજ હોસ્પિટલમાં જાય છે અને હોસ્પિટલે દીકરીને મળે છે. દીકરીને મળ્યા પછી તારો આવું શા માટે થયું, કેવી રીતે થયું? એને ફેસબુકની જ્યારે વાત કરે છે, એ ફેસબુકના આધારે, એ ભાઈની આડીના આઈડીના આધારે અમે એના ઘર સુધી પહોંચીએ છીએ અને ઘર સુધી પહોંચ્યા પછી અમે જોઈએ કે ફેસબુકનો ફોટો કોઈક હતો ને ભાઈનો કોઈક ફોટો જુદો હતો. આવા આવા વ્યક્તિ જોડે સંબંધ બંધાય કેમ? એ ગ્રેજ્યુએટ થયેલી છોકરી હોય પણ છતાં આ ફેસબુકની અંદર આવા લાલચની અંદર આનો ભોગ બની ગઈ. ના છૂટકે અમારે ઘણા પ્રયત્ન કર્યા પછી અમને ઈશ્વરના એવા સાનુકૂળ આશીર્વાદ સાંપડ્યા, દીકરીના પરિવારને અમને સૌને એ દીકરીને પાછા લઈ આવી શકીએ. આપણે સંસ્કારધામમાં દીકરીને રાખી અને સારામાં સારું એનું આદર્શ જીવન કેમ બને એવા પ્રયત્ન કર્યા અને કહેતા આનંદ થાય, એ દીકરી પાછી સમાજની એક આદર્શ નારી બનીને દીકરી આપણા સમાજમાં પાછી આવી છે દીકરી અને આજે પોતાનું આદર્શ જીવન જીવી રહી છે અને એના જીવનમાંથી આવા ભવિષ્યમાં કોઈ ફ્રોડ ન બને એના ઉદાહરણનો એક દાખલો એ દીકરી આજે પોતે આપી રહી છે. કહેવાનું તાત્પર્ય છે, આ ફ્રોડ અનેક સ્વરૂપે થઈ રહ્યા છે. સાહેબે કીધું ખોટી ફેસબુકને ફેસબુકમાં ખોટા ફોટા મૂકે, ખોટી આઈડી બનાવે, એનાથી તમારે સંબંધ બંધાય, એનાથી આપણે કોઈ ઓટીપી માંગે ઓટીપી આપી દઈએ. પણ જેમ બેને કહ્યું તેમ કોઈ પણ વસ્તુની અંદર ક્યાં પણ આપણે જો જાણતા ન હોઈએ તો એને આપણે ક્યારેય ક્લિક કરવી નહીં. ફોનનો ઉપયોગ માત્ર ને માત્ર ફોનની આપણે પોતાની વાતની આપલે કરવા સિવાય બીજો દુરુપયોગ ના થાય તો આ ફ્રોડથી આપણે બચી શકીએ. પણ આપણે તો વર્તમાન જમાના એકવીસમી સદીના વ્યક્તિઓ છીએ, આપણે માનીએ કેમ? કોઈના કહેવાથી તો માનીએ નહીં. મા દીકરીને કહે તો દીકરી ના માને, બાપ દીકરાને કહે તો દીકરો ના માને. કારણ કે બાપ અને મા અને દીકરાને દીકરી, દીકરો અને દીકરી મા બાપને શું કહે? બાપા તમને ખબર ન પડે, અમે તો ભણેલા છીએ, તમે તો અભણ છો. પણ જે મા બાપ અભણ હતા જ્યારે ચાર ચોપડી ભણ્યા નહોતા અને એનું તમે જીવન જોશો તો જિંદગીમાં ક્યારે એ લોકો ક્યારે પાછી પાણી કે ખોટા ખોટા કોઈ કોઈ પણ કારણના ભોગ ક્યારેક બન્યા નહોતા, કારણ કે એ લોકો કરેલા હતા, કેળવાયેલા હતા. આપણે ભણેલા છીએ પણ આપણે ગણેલા નથી. અને જે વ્યક્તિ ગણેલો હોય એ ક્યારે પણ આ ભોળપણનો ભોગ ક્યારે પણ થતો નથી. આજે આપણી ઘણી બધી દીકરીઓ સમાજની અંદર વર્તમાન સમયની અંદર ઘણી બધી તકલીફો આપણે ઊભી રહી છે. આજે આંતરજ્ઞાતીય વિવાહ થઈ રહ્યા છે, શેના કારણે? લગભગ જો ફ્રોડ બનતા તો આવા વોટ્સએપ ચેટિંગના કારણે થતા હોય છે. સાહેબે વાત કરી, બેને વાત કરી, વોટ્સઅપ કોલ આવે, વોટ્સઅપ કોલની અંદર આજે મોટામાં મોટો મિસયુઝ થઈ રહ્યો હોય, ખબર પડે છે કે આ વડીલને, આ વડીલ છે, પૈસાવાળો વ્યક્તિ છે.